ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતે એક્સપ્રેસ હાઈવેની કામગીરી હાલ પૂર્ણતાના આરે આવી છે, ત્યારે કામગીરી પૂર્ણ કરવાને લઈને આજરોજ અડોલા મુકામે એક્સપ્રેસ હાઈવેની કામગીરીમાં અડચણરૂપ સરદાર આવાસ યોજનાના મકાનો પોલીસ તેમજ વહીવટી તંત્રની હાજરીમાં તોડી પાડવામાં આવ્યા હતા. આ મકાનદારોને સરકાર દ્વારા મકાનોના બદલે 1,20,000નું વળતર ચૂકવવાની ખાતરી આપવામાં આવી છે. ત્યારે આજ રોજ તૂટેલ મકાન માલિકોએ મીડિયાના માધ્યમથી સરકારને અપીલ કરતા જણાવ્યું હતું કે વળતર મુદ્દે સરકાર અમો મકાન ધારકોને યોગ્ય વળતર ચૂકવે તેમજ અમો ગરીબોની આ માંગણીનું યોગ્ય નિકાલ વહેલી તકે લાવે તેવી માંગણી કરી હતી.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના અરોલ ગામમાં એક્સપ્રેસ હાઈવેમાં અમારા મકાન તોડી પાડવામાં આવેલા છે. અમને 1,20,000ની સહાય આપવામાં આવેલી છે, એ અમને યોગ્ય નથી. જેથી સરકારને અમારે નમ્ર વિનંતી છે કે અમારા વળતર બાબતે થોડી ધ્યાન દે ને અમારા કબીલા સાથે અમારે રહેવું કાં? અમારા મકાન તોડી પાડવામાં આવેલા છે. અમે 25 વર્ષથી સરદાર આવાસ યોજનામાં રહીએ છીએ. 25 વર્ષથી અમને સરકાર તરફથી આવાસ મળેલી હતી. આજે આજ રોજ અડોલ ગામ ખાતે તોડવામાં આવેલું છે. એક્સપ્રેસ હાઈવેની બાજુમાંથી તોડવામાં આવેલા છે. તો અમને સરકારને નમ્ર વિનંતી છે કે અમને યોગ્ય વળતર મળે ને મને રહેવા માટે મકાન બનાવી આપવામાં આવે એવી સરકારને નમ્ર વિનંતી છે. સરકાર મારી ઉપર થોડી મહેરબાની કરે, જેથી અમે અમારા કબીલા સાથે, પરિવાર સાથે રહી શકીએ.